આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક અને મારુતિ વાન વચ્ચે થયેલા ગંભીર અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક ચાલક ભાવેશ હસમુખ ઠાકોર, ઉંમર વરસ પચીસ, રહેવાસી તલાવપુરા, શેખ ફળિયું, જંબુસર, આમોદ તાલુકાના સરભાણથી માતર તરફ જઈ રહ્યો હતો, ત્યારે કરજણ તરફથી આવતી મારુતિ વાન નંબર જીજે સોળ સીબી સત્તર પચીસનો ચાલક સઈદ હસન પટેલ નાએ પોતાના કબજામાંની મારુતિ વાન પૂર ઝડપી અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક સાથે ગંભીર અકસ્માત કર્યો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એકના એક યુવાન પુત્રનું મોત થતાં તેમના પરિવારજનોએ ભારે આક્રંદ કર્યું હતું. બાઇક ચાલક માતર ગામે તેમના મામાના ઘરે પરિવાર, પત્ની તેમજ બે બાળકો સાથે ગયો હતો, પરંતુ કોઈક વસ્તુ ભૂલી જતા તેમના પત્ની તથા બાળકોને સરભાણ ચોકડી ઉપર મૂકી ફરીથી માતર તરફ જતા તેનું મારુતિ વાન સાથે અકસ્માત થતાં મોત થયું હતું. Report by Ketan Mehta, Bharuch.